દાહોદ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમના અધ્યક્ષસ્થાને ચાંદીપુરા વાયરસ અંગે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમે જણાવ્યું કે ચાંદીપુરા વાયરસના સંક્રમણની અગમચેતીના ભાગરૂપે દાહોદ જિલ્લાના પ્રજાજનોમાં કોઈ ભય ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા જનજાગૃતિની પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. વિવિધ ગામો, શાળાઓમાં જનજાગૃતિ કાર્યક્રમો યોજી લોકોને તકેદારી રાખવા અને સાવચેત રહેવા સમજણ આપવામાં આવી રહી છે. ચાંદીપુરા વાયરસના સંક્રમણથી દર્દીને મગજની સમસ્યા સર્જાય છે. આ વાયરસના ફેલાવા માટે સેન્ડફ્લાય જવાબદાર છે અને આ વાયરસ 14 વર્ષ સુધીના બાળકોને પ્રભાવિત કરે છે. ચાંદીપુરા વાયરસના લક્ષણોમાં બાળકને સખત તાવ આવવો, ઝાડા થવા, ઉલટી થવી, ખેંચ આવવી, અર્ધભાન કે બેભાન થવું વગેરે લક્ષણો જોવા મળે છે. ચાંદીપુરા વાયરસના ચેપથી બચવા બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં રમવા દેવા નહીં. જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સુવાનો આગ્રહ રાખવો. સેન્ડફ્લાયથી બચવા ઘરની અંદર તથા બહારની દિવાલોની તિરાડો, છિદ્રોને પુરાવી દેવા. મચ્છર માખીને ઉપદ્રવ અટકાવવા સમયસર જંતુનાશક દવાઓનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે.